જૂનાગઢની આલ્ફા સ્કૂલની હોસ્ટેલમાં એક વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા માર મારવાનો મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો છે. જી હા, આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જો વાત કરીએ તો ગુજરાત બાળ અધિકાર સંરક્ષણ આયોગના મહિલા સદસ્ય અમૃતા આખિયા જૂનાગઢ પહોંચ્યા હતા. તેમણે હોસ્ટેલના વિદ્યાર્થીઓ સાથે તેમજ જૂનાગઢના કલેક્ટર અને એસપી સાથે મુલાકાત કરી સમગ્ર પરિસ્થિતિ વિશે જાણકારી પણ મેળવી હતી. આ ઉપરાંત તેમણે હોસ્ટેલની સ્થળ મુલાકાત પણ કરી અને આ દરમિયાન હોસ્ટેલમાં અનેક ક્ષતિઓ તેમજ સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. આયોગ દ્વારા સમગ્ર બનાવ મામલે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા.
આલ્ફા સંકુલના જે હોસ્ટેલ છે એની પણ સ્થળ વિઝિટ કરી અને ત્યાંના જે ગૃહપતિ અને સંચાલક છે કે જેઓ કોઈ પ્રકારનું કાયદેસરનું આવી હોસ્ટેલ ચલાવવા માટે લાયસન્સ ધરાવતા નથી અને એક ભાડા કરારથી આલ્ફા સ્કૂલે તેમને આ જે હોસ્ટેલ છે એ ચલાવવા માટે આપી છે, જે અયોગ્ય છે. અને હોસ્ટેલની સ્થળ વિઝિટ અને ખરાઈ કરતા ત્યાં 52 રૂમ છે અને હાલ 88 બાળકો ત્યાં હોસ્ટેલમાં રહી રહ્યા છે. ત્યાં જોવામાં આવે તો જે સીસીટીવી કેમેરા છે એ બહારના ભાગે રોડ ઉપર અને લોબીમાં આવેલા છે, પરંતુ 4 માળના હોસ્ટેલના બિલ્ડિંગમાં વચ્ચેના ભાગે દરેક બાળક કેવી રીતે રહે છે, કોણ કોના રૂમમાં આવે જાય છે, તેમજ બાળકની સિક્યોરિટી થાય, એનું સંરક્ષણ થાય એ બાબતની કોઈ તકેદારી લેવામાં આવતી નથી. ભોજન વિશે બાળકો સાથે ચર્ચા કરી, તે ચર્ચા દરમિયાન બાળકોને સાંજનો નાસ્તો આ હોસ્ટેલમાં આપવામાં આવતો નથી અને ત્યાં 4 લોકોનો સ્ટાફ છે, એ સ્ટાફ આ હોસ્ટેલ છે એ ચલાવી રહ્યો છે અને આટલી સારી સંસ્થામાં આવી ઘટના બની જે ખૂબ જ અયોગ્ય છે.